તારીખ તેર બાર બે હજાર પચીસના રોજ એલસીબી સ્ટાફને મળેલી બાતમીના આધારે ભાવનગરના હિમાલયા મોલના પાર્કિંગ વિસ્તારમાં રેડ કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર કારમાં ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો છુપાવેલો હતો. પોલીસે કારમાં હાજર બે ઇસમો વિશાલ ઉર્ફે ગૌરવ સુરેન્દ્રપાલ પહેલ અને મેહુલ પરસોત્તમભાઈ બારૈયાને ઝડપી પાડ્યા હતા. આરોપીઓની કારમાંથી "For sale in Chandigarh only" લખેલ બ્રાન્ડ્સની નાની મોટી બોટલો મળી આવી હતી. પોલીસે એક હજાર બસો ત્યોતેર નંગ ઇંગ્લિશ દારૂની બોટલો તેમજ ખોટી નંબર પ્લેટ, રોકડ, મોબાઈલ ફોન અને દારૂ ભરેલી સ્વિફ્ટ ડિઝાયર કાર સહિત કુલ રૂપિયા અગિયાર લાખ શૂન્ય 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 સાતસો ચાલીસનો મુદ્દામાલ કબજે કર્યો હતો.